નમસ્કાર દર્શક મિત્રો, અર્થ પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ 5 સાબરકાંઠા અરવલ્લી લોકસભા સીટ પર ભાજપના ઉમેદવાર તરીકે આજે વિજયના આત્મવિશ્વાસ સાથે નામાંકન ભર્યું. નામાંકન નિમિત્તે હિંમતનગરના વૈશાલી ગ્રાઉન્ડ ખાતે વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ભવ્ય વિજય સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ, સમર્થન અને સહકાર બદલ હું સૌ કાર્યકર્તા મિત્રોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. મને પૂર્ણ વિશ્વાસ છે કે જનતાનો વિશ્વાસ અને આપ સૌના સક્રિય સહયોગથી ફરી એકવાર મોદી સરકારની સંકલ્પના નિશ્ચિતપણે સાકાર થશે. આ પ્રસંગે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાંસદશ્રીઓ અને ધારાસભ્ય, સંગઠનના આ તમામ પદાધિકારીઓ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે ઉપસ્થિત રહી 5 લાખથી વધુ લીડ સાથે શ્રીમતી શોભનાબેનને ભવ્ય વિજય આપવાનો સંકલ્પ કર્યો હતો. Bureau office, Gandhinagar.
ના ઉમેદવાર હું શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા, મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવો તથા અરવલ્લી સંગઠનના તમામ હોદ્દેદારો, તાલુકા સંગઠનના હોદ્દેદારો, સાબરકાંઠા જિલ્લા સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓ તથા તાલુકાના તમામ હોદ્દેદારશ્રીઓ, તાલુકાના પ્રમુખશ્રીઓ, સૌના આશીર્વચન થકી, સૌના આશીર્વાદ થકી અને આપણા સંત શિરોમણ શ્રી શાંતિગીરીના આશીર્વાદ થકી આજે હું અહીંયા આપની સમક્ષ આપની ઉમેદવાર અને જે મારી સામે બેઠી છે શક્તિ સ્વરૂપા, મારી શક્તિ, મારી માતાઓ, મારી બહેનો, એમને મારા નમન અને મારા વડીલો, મારા ભાઈઓને મારા કોટી કોટી વંદન. મારા ભાજપના કાર્યકર્તાઓ અને મારા અરવલ્લી સાબરકાંઠાના મતદારોને પણ મારા કોટી કોટી નમન. આપ સૌના આશીર્વાદ થકી આજે હું નામાંકન પત્ર દાખલ કરવા જઈ રહી છું. તો આપ સૌ આટલી મોટી સંખ્યામાં અને ગરમીમાં ઉપસ્થિત છો એ જોઈને હું મારી લાગણી, મારી ભાવનાઓને રોકી શકતી નથી. આપ જોઈ શકો છો કે છેલ્લા 10 વર્ષમાં આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે જે કામ કર્યા છે એ 10 વર્ષના ટૂંકા ગાળામાં જ કર્યા છે. આપણા વર્ષો જૂના સપના પૂરા કર્યા છે. અયોધ્યામાં રામ મંદિર બંધાવી દીધું છે, પાવાગઢમાં મહાકાળીના મંદિર ઉપર ધજા લહેરાવી દીધી છે, ઉજ્જૈનમાં કોરિડોર બનાવ્યો છે, કાશી કોરિડોર. આપ જોઈ શકો છો કે આપણી ધાર્મિક ભાવનાઓને સમજીને આપણા વારસાને સજીવન કરવાનું કામ માનનીય વડાપ્રધાન મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને કેન્દ્રીય નેતૃત્વ જે કામ કરી રહ્યું છે એ આપ સૌ આપની આંખોથી નિહાળી રહ્યા છો. ગુજરાતને વિકસિત કર્યા બાદ તરત જ વડાપ્રધાન શ્રી મોદી સાહેબ.